Brought to you by Tecno Spark twenty series smartphones.
આપણા ત્યાં કહેવત છે કે કરે કોઈ અને ભરે કોઈ. અત્યારે ગુજરાતની રાજનીતિમાં આ કહેવત ખૂબ જ સટીક રીતે બેસતી હોય તેવું લાગી રહ્યું છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષની લાગણી છે અને એવામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા અને નેતા જ્યારે જનતા વચ્ચે પહોંચે છે ત્યાં તેમને સામનો કરવો પડી રહ્યો છે જનતાના રોષનો. આવા જ દ્રશ્યો Viramgam થી સામે આવ્યા. Hardik Patel સાથે પણ કંઈક એવું જ થયું જ્યારે Hardik Patel પહોંચ્યા એક ગામની મુલાકાત લેવા માટે, ત્યાં ક્ષત્રિય સમાજમાં ખૂબ જ રોષની લાગણી હતી અને તેઓએ Hardik Patel નો વિરોધ કર્યો અને આ સાથે જ રૂપાલાની ટિકિટ કટ કરવામાં આવે તેવી પણ સતત માંગણી કરી રહ્યા હતા. આ દ્રશ્યો સામે આવ્યા છે ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલના, જ્યાં રૂપાલાનો વિરોધ તેમને નડ્યો છે. અમદાવાદ જિલ્લા પંચાયતની Viramgam વિધાનસભા અંતર્ગત આવેલ જખવાડા ગામે ધારાસભ્ય Hardik Patel પહોંચ્યા તો રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. વિરોધમાં હાય રૂપાલા હાય હાય, ગૃહમંત્રી હાય હાય, મુખ્યમંત્રી હાય હાય સહિતના અનેક નારાઓ પણ લગાવવામાં આવ્યા. મહત્વનું છે કે રાજકોટ loksabha બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલાથી ક્ષત્રિય સમાજ હજુ પણ નારાજ છે અનેક બેઠકો, અનેક સંમેલનો કરવામાં આવી રહ્યા છે, છતાં પણ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી જ માંગ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. જ્યારે બીજી બાજુ રૂપાલા દ્વારા પણ માફી માંગી લેવામાં આવી છે, પરંતુ હવે આ વિવાદ ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.